ચોથો પાઠ મનોવલણ અને પૂર્વગ્રહ. માનવીના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર વધુ અસર કરતું પરિબળ કયું છે? સમૂહ માધ્યમો. વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તેને શું કહેવામાં આવે છે? મનોવલણ. મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? મનોવલણ. મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? સંપાદિત. માતા પિતા, ભાઈબંધુ સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયા પ્રેમ, સ્નેહ અને સહકાર બાળકમાં શું વિકસાવે છે? વિધાયક મનોવલણ. સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? સામાજિકીકરણ. માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? પૂર્વગ્રહ. વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ ઇન્ટરનેટ શેના સાધન છે? સમૂહ માધ્યમના. પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશ આપનાર વ્યક્તિ અને જૂથની વિશ્વાસપાત્રતા અસરકારક નીવડે છે તેવું સંશોધન કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ જણાવો. હાર્ડિંગ. અશિક્ષિતો પરંપરાગત માન્યતાઓને વળગી રહે છે માટે પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે તેવું કયા સંશોધકના સંશોધનમાં જોવા મળ્યું છે? તો સ્ટેમ્બર. કોના મત મુજબ મનોવલણો ચોક્કસ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ પ્રત્યેની માનસિક તત્પરતા છે? ઓલપોર્ટ. કયા મનોવૈજ્ઞાનિકે રૂઢિચુસ્ત કુટુંબની કોલેજની યુવતીઓના વલણમાં પરિવર્તન લાવવાના પ્રયોગમાં સફળતા મેળવી હતી? તો ઓગબર્ન. મનોવલણની દિશા કેવા પ્રકારની હોય છે? માનવીના વર્તન કે પ્રતિક્રિયા પ્રકારની હોય છે અને તે વ્યક્તિ તરફથી જૂથ તરફ વિકસે છે. સામાજિકરણ એ શેની પ્રક્રિયા છે? સામાજિકરણ એ સામાજિક રીતરિવાજો, મૂલ્યો, ધોરણો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા છે. સમૂહ માધ્યમના સાધનોના નામ આપો. વર્તમાનપત્રો, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter આ બધા સમૂહ સંચાર માધ્યમો છે. બી કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. મનોવલણ ઘડતરને અસર કરતા કોઈપણ બે ઘટકો જણાવો. તો કુટુંબ, સામાજિકરણ, પ્રત્યક્ષ અનુભવ અને સંચાર માધ્યમની અસરો. મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. શિક્ષણ, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ. મનોવલણ પરિવર્તનના અવરોધક અવરોધકો દર્શાવો. તો મનોવલણની પ્રબળતા, મનોવલણની જટિલતા, મનોવલણની અગત્યતા, મનોવલણમાં આંતરસંબંધ અને મનોવલણોની ઉપયોગિતા. પૂર્વગ્રહ એટલે શું? પૂર્વગ્રહ એટલે વ્યક્તિ કે જૂથ પ્રત્યે પ્રત્યક્ષ વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું નિશ્ચિત થયેલું વલણ.
શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? કુટુંબ અને શાળામાં બાળકોમાંથી પૂર્વગ્રહો નાબૂદ માટે હેતુપૂર્વકનું શિક્ષણ અને શિક્ષણ રીતમાં પરિવર્તન કરવામાં તે કરવામાં આવે તેને શિક્ષણનું પુનર્ગઠન કહે છે. યુક્તિકરણ એટલે શું? યુક્તિકરણ એ એક એવી બચાવ પ્રયુક્તિ છે કે જેમાં પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરવામાં આવે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.